તો રાજકોટના ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પ્રતિમણ ડુંગળીના બસોથી લઈને છસો રૂપિયા સુધીના જ ભાવ મળી રહ્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. ખેડૂતોએ કહ્યું કે અમે ડુંગળીના વાવેતર પાછળ ઘણો ખર્ચ કર્યો છે, દવાનો છંટકાવ, નિંદામણ, શ્રમિકો સહિતના ખર્ચા કર્યા, પરંતુ ડુંગળી સસ્તા ભાવે વેચાતા અમને તમામ ખર્ચ માથે પડ્યો છે. ખેડૂતોએ વધુમાં કહ્યું કે યાર્ડમાં ખેડૂતો મફતના ભાવે ડુંગળી ખરીદી રહ્યા છે, અમને પ્રતિમણ ડુંગળીના નવસોથી હજાર રૂપિયા જેટલો ભાવ મળવો જોઈએ. ખેડૂતોએ કહ્યું કે દર વર્ષે ડુંગળી માર્કેટમાં આવે ત્યારે જ અચાનક ભાવ તળિયે બેસી જાય છે, ત્યારે સરકાર ડુંગળીના પોષણક્ષમ ભાવ મળે તેવું આયોજન કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
હું આ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને આવ્યો છું, પણ અમને વાવેતર બબે વખત કર્યા છે, પણ અમને પૂરતા ભાવ પહેલા શરૂમાં કેટલા આઠ અગિયારસો રૂપિયા, હજાર રૂપિયા, નવસો રૂપિયા આવતા, એને બદલે અત્યારે પાંચસો રૂપિયાની રાઈસમાં વેચાય છે. હાવ મફતના ભાવમાં વેપારી લઈ લે છે.
છસો રૂપિયા જેવા ભાવ થાય ઊંચામાં ઊંચા. બસો રૂપિયાથી ચાલુ થાય છે, બસો, ત્રણસો, ચારસો. ભાવ આઠસો થી એક હજાર રૂપિયા મળવા જોઈએ ભાઈ, ઓછામાં ઓછા. કયો આ મોંઘવારી પણ ખાતર, બિયારણ, મજૂરી બહુ મોંઘવારી છે. અટાણે બબે દાણ તો વાવવી પડી હતી, વરસાદ અવાર બહુ થયા હતા.
રાજકોટના ધોરાજી યાર્ડની વાત કરીએ, યાર્ડના અંદરમાં વહેલી સવારથી ખેડૂતો પહોંચ્યા હતા પોતાની ડુંગળી લઈને. આપણે સીધા દ્રશ્યો બતાવ્યું કે અત્યારે ડુંગળીની પુષ્કળ આવક જોવા મળી છે, પણ આવક સામે ભાવ નથી મળી રહ્યા. જે જે સ્ટાર્ટિંગના અંદરમાં જે ભાવ ખેડૂતોને નવસો થી હજાર રૂપિયા મળતા હતા તેને લઈને આજે સારામાં સારી ડુંગળી હોય એટલે ચારસો થી પાંચસો રૂપિયા, હાઈસ્ટ ડુંગળી એટલે છસો રૂપિયા, એનાથી વધારે ભાવ નથી મળ્યા. ખેડૂતો એવું કહી રહ્યા છે કે ડુંગળીના ભાવ છે એક હજાર રૂપિયા મળવા જોઈએ. જે રીતે ખર્ચા બબે વાર તો વાવેતર કર્યો અને જે છે મજૂરીનો ખર્ચો બી નથી નીકળી રહ્યો અને વીસ થી પચીસ હજાર રૂપિયા જે વીઘે ખર્ચો હતો તેને લઈને ખેડૂતો એવું કહી રહ્યા છે કે જે ભાવ છે તે ભાવ સારા મળવા જોઈએ. હજાર થી નવસો નવસો થી હજાર રૂપિયા ભાવ મળે ખેડૂતને તો બી પરવડે તેવો ખેડૂતો કહી રહ્યા છે. મુના પકાલી, News eighteen Gujarati, Dhoraji.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati.
છે પણ.
જૂનાગઢમાં ગાદી વિવાદ વચ્ચે ભૂતનાથ મંદિર ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં સંતોએ હાજરી આપી. પરંતુ ધર્મસભામાં મહેશગીરી બાપુ પોતાના સંબોધનમાં ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. મહેશગીરીએ પોતાના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની એક એક પોલ ખોલી. તેમણે આરોપ લગાવ્યો કે સાધુઓ દારૂથી ટલ્લી થઈને પડ્યા રહે છે અને ગિરનારમાં આવા અનેક ઢોંગી સાધુઓ છે. સાથે જ તેમની પ્રેમગીરી પર પણ ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે ગુરુ પરંપરાના નામે જાતીય શોષણ કરવામાં આવી રહ્યું છે. જે સાધુએ બાળકનું જાતીય શોષણ કર્યું તેને શા માટે અંબાજીની ગાદી આપી? તેઓએ કહ્યું કે હું સનાતનના ટુકડા સહન નહીં કરું, વિધર્મીઓ સામે યુદ્ધ લડવું છે. હાલ ગિરનારમાં અનેક પરંપરાઓ તૂટી રહી છે. મારે ગાદી પર નથી બેસવું, પણ ગિરનારમાં ખોટું પણ નહીં થવા દઉં. મહેશગીરીએ આરોપ લગાવ્યા કે ગિરનારમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે. ગિરનારમાં હાલ ભગવા પહેરી દારૂ પીને લોકો ટલ્લી થઈને ફરે છે. આવા ધુતારોઓને જોઈને સાચા સાધુઓની કદર નથી થતી. ઝેર પીવું પડે તો હું પીવા તૈયાર છું, પરંતુ પરિવર્તન લાવીશ. હરિગીરી ગેંગ અખાડા પર કબજો કરીને બેઠી છે. હરિગીરી અખાડામાં છે, અખાડોમાં હરિગીરી નથી. ધર્મસભા જાણે કે આરોપીઓનો અખાડો બન્યો હોય એવું લાગી રહ્યું છે. મહેશગીરીના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની વરવી વાસ્તવિકતા પણ જોવા મળી અને તેનો ઘાટ ઘડાતો સ્પષ્ટ નજરે પડ્યો. ત્યારે હવે ગિરનારમાં સાધુઓ વચ્ચેના વિવાદમાં વધુ જોર પકડતા હોય એમ લાગી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ વિવાદને લઈ વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે. સિમ કાર્ડ ખરીદવા આવતા ગ્રાહકોની જાણ બહાર તેનું સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવતું અને બાદમાં તે કાર્ડને વિદેશ મોકલવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. સમગ્ર કેસમાં પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા. અમદાવાદના શાહીબાગ ખાતે આવેલ ફોરેન પોસ્ટ ઓફિસમાંથી સુપ્રિન્ટેન્ડન્ટ કસ્ટમ અધિકારી દ્વારા સાયબર ક્રાઇમને માહિતી મળી કે એક પાર્સલ વડોદરાથી આવ્યું છે, જે
welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા શહેર પોલીસે વ્યાજખોરો પર તવાઈ બોલાવી છે. છાણીના વ્યાજખોરની પોલીસે કરી છે ધરપકડ. પંદર ટકા વ્યાજે રૂપિયા આપીને માનસિક ત્રાસ ગુજારતો હતો. છાણીના શાકભાજીના વ્યાપારીએ માતાની સારવાર માટે લીધા હતા વ્યાજે રૂપિયા. તો દોઢ ટકા વ્યાજની વાત કરી સામે પંદર ટકા વ્યાજ વસૂલ કર્યું. સિક્યોરિટી પેટે આપેલા ચેકનો દુરુપયોગ કરવા સહિત મારી નાખવાની ધમકી પણ આપી. એક લાખની સામે દર મહિને પંદર હજારની વસૂલાત કરતા પોલીસે કરી છે કાર્યવાહી. તો છાણી ગામ રાણાવાસમાં રહેતા ધર્મેશ રાણા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. અન્ય સમાચાર મોરબીથી. મોરબીમાં લૂંટની ઘટનાને અંજામ આપનાર આરોપીઓ ઝડપાયા. વીસ દિવસ પહેલા ખોખરા હનુમાન રોડ પાસે શ્રમિકને છરીની અણીએ લૂંટી લેવાયો હતો. તો મોબાઈલ અને બે હજાર પાંચસો રૂપિયા મળીને દસ હજારની લૂંટ ચલાવી. આરોપીઓ નિર્જન સ્થળે શ્રમિકોને નિશાન બનાવતા, કોઈ શ્રમિક પ્રતિકાર કરે તો આરોપીઓ જીવલેણ હુમલો કરતા. આ મામલે આરોપી અસગર રમઝાન મોવર, સમીર સુભાન મોવર અને હનીફ અબ્બાસ ભાટીની ધરપકડ કરાઈ છે. એલસીબીની ટીમે આરોપી પાસેથી બે હજાર પાંચસોની રોકડ રકમ, છરી અને પાંચ મોબાઈલ મળીને કુલ બત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે આવેશ મોવર નામના ફરાર આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. અને સમાચારની વાત કરીએ તો rajkot નાગરિક સહકારી બેંકના નવા ચૂંટાયેલા વાઇસ ચેરમેન વિવાદમાં આવ્યા છે. બેંકના વાઇસ ચેરમેન જીવણ પટેલ અને તેના નાના ભાઈ સામે જમીનને લઈને છેતરપિંડી કર્યાનો વિધવા મહિલાએ આરોપ લગાવ્યો છે. સાથે જ બંને સામે ગુનો નોંધવા કાંતાબેન વઘાસિયાએ માંગ કરી છે. મહિલાનો આક્ષેપ છે કે જીવણ પટેલ અને તેના ભાઈએ જમીનના રૂપિયા લઈ લીધા પણ દસ્તાવેજ નથી કરી આપ્યા. મહિલાના પતિ જીવિત હતા ત્યારે જીવણ જોગાણી અને નાના ભાઈ જોગાણી પાસેથી ચાર પોઈન્ટ દસ કરોડના જમીન લેવાનું નક્કી કર્યું હતું. માલિયાસણ ગામની સીમમાં કિંમતી જમીનના વેચાણ પેટે વર્ષ બે હજાર દસમાં એકાવન લાખ રૂપિયા આપી દીધા હતા. જો કે પતિના મોત બાદ અગાઉ નક્કી થયા પ્રમાણે દસ્તાવેજ કરી આપવાનું કહેતા બંને ભાઈઓ ફરી ગયાનો મહિલાનો આક્ષેપ છે. વારંવાર રજૂઆત કરવા છતાં પટેલ બંધુઓએ જવાબ ન આપતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે.
જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે મારા ઘરના આવે તો એકાવન લાખ રૂપિયા આપ્યા છે, ચૌદ વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો ચાર વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો હતો, કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ હે, પૈસા દઈને કેસ બંધ કરાવી દે છે. બે હજાર દસમાં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, ચેકથી એકાવન લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘટ ભરેલું છે,
ખાતાઘટ છે તમારી પાસે?
કોર્ટમાં છે.
બરાબર. તમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો એની સાથે કઈ?
અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. ત્રણ ચાર વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી. અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ.
સમાચારમાં હવે આગળ વાત કરીશું નસબંધી કાંડ વિશે.